નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 9 માર્ચ 2024, વાર શનિવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગફળી જાડી 20 કિલો મણના નીચા ભાવ 1080થી ઊંચા ભાવ 1312 રૂપિયા. અમરેલી 800થી 1345 રૂપિયા. કોડીનાર 1150થી 1280 રૂપિયા. સાવરકુંડલા 931થી 1297 રૂપિયા. જેતપુર 855થી 1251 રૂપિયા. પોરબંદર 945થી 1230 રૂપિયા. વિસાવદર 1047થી 1206 રૂપિયા. ગોંડલ 711થી 1311 રૂપિયા. કાલાવડ 1000થી 1225 રૂપિયા. જુનાગઢ 1000થી 1304 રૂપિયા. જામજોધપુર 950થી 1251 રૂપિયા. ભાવનગર 1135થી 1270 રૂપિયા. માણાવદર 1350થી 1351 રૂપિયા. તળાજા 1160થી 1363 રૂપિયા. હળવદ 1000થી 1301 રૂપિયો. જામનગર 900થી 1170 રૂપિયા. ભેસાણ 850થી 1185 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. રાજકોટમાં magfali(જીણી) 20 કિલો મણના નીચા ભાવ 1100થી ઊંચા ભાવ 1237 રૂપિયા. અમરેલી 880થી 1197 રૂપિયા. કોડીનાર 1250થી 1330 રૂપિયા. સાવરકુંડલા 812થી 1176 રૂપિયા. જસદણ 1050થી 1280 રૂપિયા. ગોંડલ 821થી 1261 રૂપિયા. કાલાવડ 1050થી 1165 રૂપિયા. જામજોધપુર 900થી 1221 રૂપિયા. ઉપલેટા 1000થી 1325 રૂપિયા. ધોરાજી 886થી 1236 રૂપિયા. જેતપુર 850થી 1225 રૂપિયા.
રાજુલા 800થી 1000 રૂપિયા, મોરબી 800થી 1094 રૂપિયા, જામનગર 1000થી 1200 રૂપિયા, બાબરા 1150થી 1220 રૂપિયા, બોટાદ 900થી 901 રૂપિયો, લાલપુર 950થી 1125 રૂપિયા, ધ્રોલ 950થી 1220 રૂપિયા, હિંમતનગર 1100થી 1350 રૂપિયા, કપડવંજ 900થી 1300 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.